ત્યારે એની રાણીઓ રોકતી હતી કે પ્રભુ હવે બસ કરો, કેટલુંક તમારે દેવું છે? કે સુદામાને દેતા સંપત્તિ અને એની રાણીઓ રોકતી તોય એ દીકરા ખાડીને ખવડાવે. આપણો કાઠિયાવાડી હોય ભલામણા, એ આપણું કાઠિયાવાડની ધરા. વિચાર કરો કે ભગવાનને એકવાર એમ કહી દે કે અમારા કાઠિયાવાડની એકવાર ભૂલો પડી જા, અમારી પાસે ખવડાવ માથે મુઠ્ઠી ઝાડના દાણા નહીં હોય, એક ના એક દીકરા છેલ્લે એના ખાંડીને ખવડાવી દેવું, બાકી તને અહીંથી ભૂખ્યો નહીં જવા દે ભલામણા. એ આપણી કાઠિયાવાડની ધરા છે. અને આપણું ગામડું કેવું હોય તો કે ચબૂતરા ને છોરા હોય, ઘરમાં દૂધના ધોરા હોય, ઘર ખેતરને પાદર હોય, પ્રેમ ભાવને આદર હોય, એ હવા ઉજાસ મજાના હોય, ઘી દૂધ તણા ખજાના હોય, ગાય ગોવાળને ગાડા હોય, ધણકૂટને પાડા હોય, એ હઈ હુતારને મોચી હોય, વાળંદ કુમારને ઘાચી હોય, રસ્તા કાચા પાકા હોય, શેરીએ શેરીએ નાકા હોય, બાયુની કમરે કૂચી હોય, ગામમાં એક ગોર હોય, હારા કામમાં મોત મોર હોય, રૂપ નીતરતી નારી હોય, પણ એને આંખું તેજ કટારી હોય, પાછી લાજ શરમની મારી હોય, જાણે પાદરની પણ હારી હોય, એ આંગણા ગાળથી લીપેલા હોય, દિવેલિયાથી દીપેલા હોય, એ ઘરે ઘરે તુલસીના કેરા હોય ને અમુક સંતોના ઉતારા હોય, એટલે શેર કરતા હારું હોય અને ગામડું મારું પ્યારું હોય ભલામણા. એ આ ગામડાની મજા છે. શબ્દ એક શોધું ને સંહિતા નીકળે, કુવો જ્યાં ખોદું નાખી સરિતા નીકળે. અરે અલગ જ તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો ને એમાંથી ગીતા નીકળે. વિચાર કરો, આ સાહેબ ધરતીની મજા છે, આ ગામડાની મજા છે. પણ હમણાં હમણાં એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, એટલે પ્રોગ્રામની અંદર અમે બરોબર અમારો અમરેલી પાસે ધારી પ્રોગ્રામ, એટલે ધારી પ્રોગ્રામ હતો ને, એટલે મેં બરોબર એસટી બસમાં અમે અહીંયા એસટી જે ડેપો હતો અહીંયા ઉભા રહ્યા, એટલે કીધું આપણે એસટી બસમાં વહી જાય, ગાડી એક ભાઈ લઈ ગયા હતા, એટલે કીધું કાંઈ વાંધો નહીં આપણે જઈ. એટલે ન્યાય એસટી બસ વાળાને અમે અહીંયા જઈને પૂછ્યું કે ભાઈ ધારી જાહે? ત્યાં તો ઓલો ભાઈ એને મસ્તીની અંદર ભાઈ ગેરને કાંઈક રિપેર કરતો હતો. એટલે ફરી વાર અમે પૂછ્યું ઠપકારી, મેં કીધું એ ભાઈ આ ધારી જાહે? તો પાછો એની મસ્તીમાં. એટલે મેં કીધું આને બહુ કરી હવે. ફરી વાર અમે કિશનભાઈ, કિશનભાઈ તમે પૂછો. કિશનભાઈ આમ થતું કે એ ભાઈ ધારી જાહે? પાછું કાંઈ જવાબ દીધો નહીં. પછી તો ભાઈ મારો મગજ ખરાબ થઈ ગયો. મેં કીધું એ ભાઈ ધારી જાહે? તઈ એને કીધું કે જો મેળે હશે તો ધારી જાહે, નકર અણધારી જાહે. હા, હમણાં એક જગ્યાએ પ્રોગ્રામ હતો ને, એટલે સાધુ સંતોની બરોબર સંતવાણી થઈ, એટલે ત્યાંથી ગુરુ પ્રવચન કરતા હતા, એટલે ગુરુએ ત્યાંથી કીધું કે દેવા એટલું દેતા જાજો, લેવા એટલું લેતા જાજો. એટલે પાછું કીધું દેવા એટલું દેતા જાજો, લેવા એટલું લેતા જાજો. એટલે પછી ઓલા બે ભાઈ હતા, એટલે ઓલા બીજા ભાઈ એક ભાઈને પૂછ્યું કે તમે કઈ લીધું? તો કે આપણે બીજું શું લઈ, બે જોડી સપલા લીધા.
તો કે તમે કઈ દીધું? એ આપણે જ નાના માણા, આપણે જ બીજું શું દઈએ કે આયોજકને બે ત્રણ ગાળ્યું દીધી. હા, એટલે ખરેખર મજા છે. આ બધા જો આ મિત્ર બધા આનંદ કરે છે ને એની મજા છે. કેમ કે મિત્ર સારો હોવો જોઈએ. અને હું તો કહું છું હસતા હોય ને એની પાસે બેહવું. હા, જે દાંત નો કાઢે ને એની પાસે તો બેહતાય નહીં. હા, એની પાસે બેહવું ને હાડુભાઈ તો ખાસ બનાવતા જ નહીં. હા, એટલે મિત્રની મજા છે સાહેબ. મિત્ર કીજીએ મરદ મરદ દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ ખુશામત કરને ખાવે, મિત્ર કીજીએ કામ પડે ઓર વખત મેં આવે. કે ગમે ત્યારે તમારે અડધી રાતે કામ પડે તો એ તમારો મિત્ર હાજર ને હોવો જોઈએ. બાકી અડધી રાતે તમારે પુલ ઉપર ગાડી ખરાબ થઈ હોય તો તમારે અહીંયા જાનું કઈ ધક્કો મારવાનું આવે. હા, એ મિત્ર હોય એ જ કામમાં આવે. કે મિત્ર એડા કીજીએ જો ઢાલ સરીખા હોય, સુખ મેં પીછું રહે ઓર દુઃખ મેં આગે હોય. કે મિત્ર એડા કીજીએ.